મજામાં, તમે મજામાં જ હશો ને મજામાં જ હોય છે. અને ભાઈ, અત્યારે ખરા બપોર થઈ ગયો છે અને ત્યારે બ્લોગ ચાલુ થયો. બોલો, જો દેખાડો, જો દેખાડો, તપી ગયો. અને ત્યારે અને આપણે છે ને અત્યારે ખોલતા હતા સીણ્યા. ભાઈ, માણસ થોડોક બોલવામાં ફેર પડી જાય એટલે થોડુંક અકાલી લીધું. બાકી સીણા વીણા એટલે ખુલ્લા છે, શાકના ફોલ્યા, મહેનત હોય અને અમે ફોલ્યા. અને બહારનો નજારો જો, ઓહો હો, જો મારા આપુમાં દવા છાંટે. બાકી ગાયું છે અને આપણે શીણા તમને 50 વાર કામ બતાવ્યું તોય તમને મેં કીધું બતાવી દઉં. અને ચાલો, આપણને મિત્ર એને વ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી મળતો અને મળે ને તો આપણે મિત્ર વ્લોગ બનાવી જ નાખીએ. તો કામ કરવું એટલે જાજો સમય ન મળે. બાકી જો લાઇટ બાઇટ કાંઈ છે નહીં. અને ભાઈ, આ વ્લોગમાં આપણને લાઇટ નહીં આવે ને તો આગળ વ્લોગ બનાવશું, નહીં આવે તો, અને આવશે તો પછી વ્લોગ આપણે વધારે નહીં બનાવી શકીએ. ત્યારે આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ટાઈમ મળશે તો બનાવશું, નકર પછી બધા. કેવા મસ્ત મસ્ત સીણા હે. હાલો, આવતો રે, તમારે પણ ખાવા હોય તો. જુઓ જુઓ કેટલા હે. હા હા, કેટલા બનાવ્યા? બહુ ઘણા. હજી આટલા હે. હાલો, મને ખાવા. આપણે ફોલી ફોલીને આવા કરવાના, પછી શેકીને ખાવાના. જુઓ, આપણે આટલા કંઈક કર્યા છે, ઓલા કાઢ્યા છે અને આને હે ને હવે શેકવાના છે, પછી શેકીને નિરાંતે ખાવાના છે. અને ભાઈ, અમારે સીણા પાકવા આવ્યા. જુઓ, ભાઈ, પીળા પીળા છે ને. અને ભાઈ, તમારે કેવા થયા કમેન્ટ કરી દીજો. અને અમારે સીણા નહીં, ખાલી વાવવા પૂરતા જ, અમે ખાવા પૂરતા આવ્યા હતા. તો મારે ક્યારેક ક્યારેક આમ બ્લોગ ચાલુ હોય ને તો જ ભૂલાઈ જાય, નકર તો અસલ મજાની યાદ રહે. બાકી જો આપણે ઓરો પણ કરતા હતા, આપણે દેખાતું છે તમને. સારું, હાલો, તમારે કેવા છે અમને કમેન્ટ કરી દીજો. અને ભાઈ, લાઇટ વાળા આવતા નહીં અને પંખી ઉપર બંધ છે, પણ થોડી ગરમી થાય. તારો હાલો, બાય બાય. લ્યા પણ લ્યો, ખાઈ જાવ સીણ. ઓહો હો, આમ જોઈ લે ભાઈ, બાજે હો, પણ ખાઈ ગયા. આપણે ખાઈ પી અને આવ્યો તો તમને જીરું બતાવવા આવ્યો હતો. તો જુઓ, આપણું જીરું કંઈક પાકી ગયું છે એટલે હવે આને ઉંબાળવાનું છે. જો ઉંબાળે એવું તો થઈ ગયું છે, પણ હજુ ઉંબાળતા નહીં, 5-6 દિવસ પછી ઉંબાળવાનું ચાલુ કરી દેવું છે. જો આ દવાના ડબલા ટીંગા છે. એટલે આવ્યો તો મેં કીધું તમને જીરું પણ બતાવું અને શીણા કેવા થઈ ગયા જો, સુકાઈ ગયા શીણા પણ. અને સ્પેશિયલ તો તમને જીરું બતાવવા જાય હતો, કારણ કે આખો દી કામ કરતો હોય રાખડીનું, એટલે સાંજે પછી ન આવું અને બ્લોગ પણ ન શૂટ કરી શકું. એટલે મેં કીધું આજ બપોર વસારે જવું ભાઈ, ખરો મજા. હા હા, ધારો કયા વજે કરે. અને બાકી આ છે આપણે તુર, જોઈ શકો. ચાલો, જો ત્યાં અહીંયા બધું સાફ થઈ ગયું, ગાયું બાંધી છે આપણે. અત્યારે આપણે આપણું કામ કરીને તો જીરામાં આટો મારવા. જો તારનો જીરો હાવ સુકાઈ ગયો છે, જોઈ શકો તમે. જો થોડું થોડું હે, પણ હવે સુકાઈ ગયું કે જાવો દાણો છે ભાઈ. અને ભાઈ દી પણ હાથમાં ગયો છે, જોઈ શકો. હું કે સનસાઇટ ભર્યું, જોઈ લો. વ્યૂ પણ સારો છે. ચાલો, આ વ્યૂ સાથે ને આ વ્લોગ અહીંયા જ નાખ્યો. ગમો તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરી. હલો, બાય બાય.